આજ જવું પડ્યું ભાઈ BRTS માં. સાંજે બેસી ગયા હતા ખોટી બસમાં અને ભાઈ આજ તો આપણો મોબાઈલ તૂટી ગયો. હંધાઈને મારા રામ રામ. તો હવાર હવારમાં કરી લીધા અંબેમાના દર્શન અને ભાઈ નીકળી ગયા આપણે ઓફિસ જવા. તો આપણો રૂટ તો તમને ખબર જ છે. તો હાલો, તો ભાઈ ઘરે આવી ગયા ઢેઢાલ ચોકડીને બેસી ગયા રિક્ષામાં અને ભાઈ કરી લીધા રામાપીરના દર્શન. આવી ગયા ભાઈ બાયણેલા ગેટે.
સહી પકડે હૈ.
ભાઈ આજે આપણી કિસ્મત તો જો ભાઈ આવી ગઈ 40 નંબરની બસ અને ભાઈ હાલો બેવી બસમાં.
નહીં.
ભાઈ બેસી ગયા બસમાં ને બસ હતી ખાલી, ભાઈ જગ્યા તો મળવાની જ છે. તો ભાઈ બસ નીકળી ગઈ ને પોગી ગયા સનાથલ ઉજાલા અને ભાઈ આવી ગયા સાણંદ સર્કલ. આ પછી તો ભાઈ અહીંયા પહોંચ્યા, પંખા અહીંયા આજે ચાલુ હતા. નક્કી હવે ભાઈ મારે જ ઉતરીને બંધ કરવા જવું પડશે. ભાઈ ઉતરી ગયા ભાઈ ઇસ્કોને, આવી ગયા ભાઈ AMTS ને BRTS ની વચ્ચે. ભાઈ જ્યાં વેલા બસ આવે ત્યાં વયું જવાનું. તો ભાઈ અહીંયા તો ભાઈ એમ BRTS માં ST બસો હાલતી હતી જો ભાઈ. તો પછી ભાઈ આવી ગઈ આપણી બસ ને બે ગયા BRTS માં, કેમ કે ભાઈ AMTS ની બહુ વાઈટ જોઈ તો એનું આવી. તો ભાઈ 5 રૂપિયા ખર્ચીને ભાઈ આપણે પહોંચી ગયા આપણી ઓફિસે. તો ભાઈ હાલો નીકળીએ ઓફિસે. તો ભાઈ બોલાવી લીધી લિફ્ટ ને ભાઈ પહોંચી ગયા ઓફિસે. ને તો મળીએ હવે સીધા સાંજે. તો ભાઈ અત્યારે વાગી ગયા હતા સાંજના 5 અને ભાઈ આપણને આવતો તો ઓફિસમાં કંટાળો, તો આવતા રહ્યા ઘડી કે બહાર આંટો મારવા. ભાઈ અત્યારે વાગી ગયા હતા સાંજે 8:30 ને નીકળી ગયા ભાઈ ઓફિસેથી ઘરે જવા. તો હાલો જાવી. ને ભાઈ બોલાવી લીધી લિફ્ટ, એક દાન બે દાન ત્રણ ચાર દાન બટન દબાઈને બોલાવી લીધી.
અરે બસ કર ભાઈ.
ને ભાઈ આવી ગયા આપણે BRTS. ભાઈ આજ ખબર પડી કે AMTS માં આવવું હોય કે ભાઈ તમારે બસ ઊભી રાખવી હોય તો હાથ લાંબો કરીને કેવું પડે ભાઈ ઊભી રાખ, તો જ BRTS માં ઊભી રહે. તો આવું હોય કંઈક AMTS system. પછી બેસી ગયા બસમાં અને ભાઈ ઉતરી ગયા પાછા શિવરંજની, કેમ કે ભાઈ આ બસ હતી BRTS. ભાઈ આમાં ખબર ના પડે બસ એ લાલ ને હતી BRTS. કાંઈ વાંધો નહીં ભાઈ ઉતરી ગયા શિવરંજની અને ભાઈ જોઈ ભાઈ આપણી બીજી બસની વાઇટ. તો ભાઈ આવી ગઈ આપણી ફાઇનલ બસ. ભાઈ બેસી ગયા બસમાં. ભાઈ આમાં કાંઈ જગ્યાનો પ્રોબ્લેમ હતો ને ભાઈ આખી બસ આપણી આટલું હતી ખાલી. હાલો ભાઈ અહીંથી જ આવી સીધા ઇસ્કોન. તો ભાઈ ઉતરી ગયા ઇસ્કોન અને ભાઈ જો ભાઈ આ ઇસ્કોનનું BRTS જ આવી AMTSમાં. હવે ભાઈ આવી ગઈ આપણી બસ ને બેસી ગયા ભાઈ 501 નંબરની બસમાં. આ બસ એ હતી ખાલી ને ભાઈ જાવી અહીંથી ઉજાલા. તો ભાઈ ઉતરી ગયા ઉજાલા નીચે અને ભાઈ આવી ગયા આપણે આપણા બસ સ્ટેન્ડે. ભાઈ જોવી ભાઈ આપણે આપણી બસની વાઇટ. તો ભાઈ જે થાય ભાઈ જવાનું છે તો AMTSમાં જ તે. તો ભાઈ આવી ગઈ આપણી બસ ને ભાઈ બેસી ગયા આપણી છેલ્લી બસમાં. તો ભાઈ આ બસ હતી ખાલી જગ્યા મળી ગઈ ને મળી સીધા બાવળા. તો ભાઈ આવી ગયું બાવળા ને આપણે ઉતરી ગયા બસની નીચે. તો ભાઈ આપણે પહોંચી ગયા ઘરે. અને ભાઈ કહેતો ને કે મોબાઈલ તૂટી ગયો, તો જો ભાઈ આ આપણો મોબાઈલ. કાંઈ નહીં ભાઈ બસમાં આપણે ઉતારતા હતા શૂટિંગ ઉતારતા હતા કાંઈ ખાડો ને ભાઈ ગયો મોબાઈલ હેઠો ને ટાળ દીધો. તો ભાઈ મોબાઈલ તો એમ તો ચાલુ છે, પણ બાકી સ્ક્રીન તૂટી ગઈ છે. બાકી આપણે આજે એક રિપેર કરાવ્યું તો એક ટાળી દીધું. ભાઈ આવું હે કંઈક આપણું જીવન. તો ભાઈ મળી કાલના વ્લોગમાં. Bye bye.